હલો દોસ્તો, કેમ છો બધા? હું ડોક્ટર Harshad Kamdar, ગુજરાત સમાચારની વહેતું જીવન કોલમનો લેખક, જેમાં ટૂંકી બોધ વાર્તાઓ આપ વાંચી અને સાંભળી રહ્યા છો. ચલો વાર્તા ચાલુ કરીએ. આ દુનિયામાં બહુ બધી ભલાઈ કરવા જેવું રહ્યું જ નથી. એક ડૉક્ટરે ગરીબ દંપતીને ભલાઈ કરવા તેના સર્ટિફિકેટમાં તારીખો બદલી, તેમાં કેને કેટલી બધી મુશ્કેલી પડી તે આ વાર્તા સાંભળો તો ખબર પડશે. આ વાર્તાનું નામ છે ભલાઈ કરતા ભૂત વળગ્યું. ડોક્ટર સાહેબ, અમારા ડિસ્ચાર્જ કાર્ડ અને હોસ્પિટલના સર્ટિફિકેટમાં ફક્ત બે દિવસ તારીખ આગળ કરી આપો ને. કમળાબેન કરગરી રહ્યા હતા. તેમના વર ચંદ્રકાંત કાલિદાસ ઠાકોર છાતીના અસહ્ય દુખાવા માટે ચારથી સાત ફેબ્રુઆરી સુધી ડોક્ટર ચોકસીના પ્રાઇવેટ નર્સિંગ હોમમાં દાખલ થયા હતા. ડોક્ટર સંજય ચોકસી શહેરના જાણીતા ફિઝિશિયન અને કાર્ડિયોલોજિસ્ટ હતા. તેમને ત્યાં શાહપુરના સાવ નીચલા મધ્યમ વર્ગના કહેવાય તેવા ચંદ્રકાંત ઠાકોર ચોથી ફેબ્રુઆરીએ દાખલ થયા ત્યારે તેમને છાતીમાં અસહ્ય દુખાવો હતો. ડોક્ટર ચોકસીએ તેમને માટેની તમામ તપાસો એક પછી એક કરાવી લીધી હતી. બ્લડ, એક્સરે, કાર્ડિયોગ્રામ વગેરે તદ્દન નોર્મલ હતા. તેથી હૃદયનો ઇકો કરાવ્યો તો નોર્મલ, ટ્રેડમિલ પણ નોર્મલ હતો. તેથી છેવટે તેને એન્જિયોગ્રાફી કરાવી પણ નોર્મલ હોવાથી છેવટે તેમણે સાતમી તારીખે રજા આપી દુખાવાની દવાઓ લખી આપી. ના, એવું ના કરી શકાય, મારે તો કેસમાં ચારથી સાત તારીખ જ લખવું પડે, ડોક્ટર ચોકસીએ જવાબ આપ્યો. પણ સાહેબ, અમારો મેડિક્લેમ છઠ્ઠી ફેબ્રુઆરીએ પૂરો થાય છે અને અમે રિન્યૂ કરાવવાનું ભૂલી ગયા છીએ. તેથી આપ બે દિવસ આગળ કરી બીજીથી પાંચમી તારીખ સર્ટિફિકેટમાં લખી આપો તો અમોને અમારા તપાસના અને સારવારના બિલના તમામ રૂપિયા મળી જાય એવું અમારા એજન્ટે કહ્યું છે. કમળાબેન ફરી કરગરતા બોલ્યા અને હાથ જોડવા લાગ્યા. ડોક્ટર દ્વિધામાં પડી ગયા. તેમને થયું કે સાવ ગરીબ એવા દંપતી બધી તપાસના અને સારવારના બિલના પચીસ હજાર ભરશે કઈ રીતે? જો વીમાના ક્લેમ મૂકવાથી તેના બધા રૂપિયા મળી જતા હોય તો બિચારાને મદદ થશે. આમ પણ ડૉક્ટરની ફરજ છે ગરીબ દર્દીઓને મદદ કરવાની, તે પણ થઈ જશે. તેમને ઇન્ડોર કેસ પેપરમાં પણ તારીખો બદલવી પડે તેમ હતું, તેથી વિચારતા હતા. ત્યાં તો બંને પતિ પત્ની ઊભા થઈ ડૉક્ટરને પગે લાગ્યા.
ડોક્ટરે વિચાર્યું, ત્રણ દિવસ આગળ લખવાથી નિદાનમાં કે બીજી કોઈ રીતે વાંધો આવે તેમ લાગતું નથી. સાવ ગરીબડા અને મજબૂર લોકો લાગે છે. તેથી તેમણે બંને સામે જોઈ કહ્યું, તમારા ભલા માટે અને તમને વીમામાંથી બધા બિલના રૂપિયા મળી જાય એટલે હું તમારી તારીખો બદલી આપું છું. પણ ધ્યાન રાખજો, બીજા બધાને આ વાત કરતા નહીં, અન્યથા બધા આવા ફેરફાર કરાવવા આવશે. તમારો બહુ આભાર. બંને જણા બોલી ઉઠ્યા, હમણાં અમે સર્ટીફીકેટ અને કેસ ફાઇલ લઈ જઈએ છીએ. પછી એજન્ટને પૂછીને અઠવાડિયા પછી મેડિક્લેમની ફાઇલ સર્વી સહી કરાવી લઈ જઈશું. ચંદ્રકાંત બોલ્યા. ડોક્ટરે કહ્યું, સારું. આ વાતને મહિનો થઈ ગયો પણ કોઈ મેડિક્લેમની ફાઇલ લઈને આવ્યું નહીં. ડોક્ટર ચોકસીને આ વાત યાદ આવતા ચિંતા થઈ, હજુ સુધી ક્લેમની ફાઇલ સહી કરાવવા કેમ આવ્યા નહીં? પણ પછી તો કામમાં ડોક્ટર પણ વાત ભૂલી ગયા. શાહપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સોલંકી સાહેબ ચિંતામાં આમ તેમ આંટા મારી રહ્યા હતા. એક મહિના પહેલા ખાનપુરમાં થયેલ ખૂન કેસ લગભગ ઉકેલાઈ ગયો હતો. આખા વિસ્તારમાં સી કે ચંદ્રકાંત કાલિદાસનું નામ ડોન તરીકે પ્રખ્યાત હતું. ખંડણીના એક કેસમાં રૂપિયા આપવાનો ઇનકાર કરતા શેઠ વિનોદભાઈનું ખૂન ચાકુ ઉલાવીને ત્રીજી ફેબ્રુઆરીએ કરી નાખવામાં આવ્યું હતું. નજરે જોનાર બે સાક્ષીઓએ સીકે ડોનનો ફોટો ખૂન ખૂની તરીકે ઓળખી બતાવ્યો હતો. ખૂન માટે વપરાયેલ ચાકુ પણ મળી આવેલ હતું. તેની ઉપરના ફિંગરપ્રિન્ટ પણ મેચ થઈ જતા હતા. હવે ફક્ત સીકેને પકડવાની જ રાહ જોવાતી હતી. ઇન્સ્પેક્ટર સોલંકી સાહેબ પકડ વોરંટ લઈ ને સીકેને ઘેર પોલીસ પાર્ટી સાથે પહોંચી ગયા. ડોન સીકે આરામથી ઘેર બેઠા ટીવી જોઈ રહ્યા હતા. તેમના પત્ની કમળાબેનને ઇન્સ્પેક્ટર સાહેબને પૂછ્યું, શેને માટે અમારે ઘેર આવ્યા છો? ઇન્સ્પેક્ટર સાહેબે જવાબ આપતા કહ્યું, ત્રીજી ફેબ્રુઆરીએ થયેલ શેઠ વિનોદભાઈના ખૂનીને પકડવા વોરંટ પણ સાથે જ છે. સીકે ડોનને અમારે હવાલે કરો. સાહેબ, મારા વર તો ત્રીજી તારીખથી પાંચમી તારીખ સુધી કાર્ડિયોલોજીસ્ટ ડોક્ટર ચોકસી સાહેબના દવાખાને છાતીમાં દુખાવાને લીધે દાખલ હતા. આ રહ્યું તેનું સર્ટીફીકેટ. કમળાબેને ચોખ્ખો ને ચટ જવાબ વાળ્યો. સેટેલાઇટના નામાંકિત ડોક્ટર ચોકસીનું સર્ટીફીકેટ વાંચી સોલંકી સાહેબ પાછા પડી ગયા. જોકે સિક્કે તેના હાર્ટ પ્રોબ્લેમ માટે નર્સિંગ હોમમાં દાખલ હતા તો ખૂન કઈ રીતે કરે? અંતે બધા પોલીસ પાર્ટી સાથે વિલે મોઢે પાછા ફર્યા. આખા શાહપુર વિસ્તારમાં પોલીસના નામના છાજિયા લેવાઈ રહ્યા હતા. ખુલ્લે આમ ખંડણી લેવા માટે સિક્કે ડોન સારા માણસોના ખૂન કરી નાખે છતાં પોલીસ તેની ધરપકડ કરી ચાર્જશીટ કેમ નથી મૂકતી?
આ જ પ્રશ્ન ચારે તરફ ચર્ચાઈ રહ્યો હતો. મીડિયાવાળાઓએ પણ આ ખૂન કેસ છાપામાં ચગાવી દીધો હતો. અંતે કંટાળીને કમિશનર સાહેબે આ ખૂન કેસની ફાઇલ સીઆઈડી ક્રાઇમના બેહોશ ઇન્સ્પેક્ટર સૈયદ સાહેબને સોંપી અને તત્કાલ ખૂનીને પકડી લેવા તાકીદ કરી. સૈયદ સાહેબે ફાઇલ રીઓપન કરી. તેમાં ખૂની ખૂન તરીકે સિક્કેના આધાર પુરાવા સજ્જડ હતા. તેથી તેમણે તરત જ તેના મોબાઈલના લોકેશન કઢાવવાનો ઓર્ડર કરી દીધો. બીજે દિવસે લોકેશનના લિસ્ટ જોતા તે ચમકી ગયા. ખૂનના દિવસે સિક્કે ડોનના મોબાઈલના લોકેશન ખાનપુરમાં ખૂન થયું તે વિસ્તાર જ બતાવી રહ્યા હતા. હવે સૈયદ સાહેબને ડોક્ટર ચોકસીના દાખલ સર્ટિફિકેટમાં જ ગરબડ જણાઈ. તેમણે તરત જ ડોક્ટર ચોકસીના નર્સિંગ હોમ ઉપર પોલીસ ટીમ સાથે ગાડી લેવડાવી. પોલીસની ગાડી અને સીઆઈડી ક્રાઇમના ઇન્સ્પેક્ટરને જોઈ ડોક્ટર ચોકસી નવાઈ પામ્યા. સૈયદ સાહેબે સર્ટીફીકેટ કાઢી કહ્યું, આ વ્યક્તિ આપને ત્યાં બીજીથી પાંચમી તારીખ દરમિયાન દાખલ હતો? ડોક્ટર ચોકસીને પોતાની સહીવાળું સર્ટીફીકેટ જોઈ હા પાડવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ ન હતો. પણ શું થયું છે? ડોક્ટરે ગભરાઈને પૂછ્યું. ત્રીજી ફેબ્રુઆરીએ જે શાહપુરમાં ખૂન થયું છે તેનો આરોપી આ માણસ છે, સૈયદ સાહેબે કહ્યું. શું વાત કરો છો? એ દયામણા માણસને જોઈને જરા પણ લાગતું ન હતું કે તે ડોન હતો, ડોક્ટરે નિરાશાજનક સ્વરમાં કહ્યું. સૈયદ સાહેબે જરા કડક શબ્દમાં કહ્યું, સાચું બોલો, ત્રીજી તારીખે આ માણસના મોબાઈલના લોકેશન પર ખૂનવાળી જગ્યાએ જ છે. તમે આ સર્ટિફિકેટમાં લખેલ વિગત સાચી છે કે ખોટી છે? ડોક્ટર ચોકસી હા ના કરવા લાગ્યા. સૈયદ સાહેબે તરત જ તેમને પોલીસ કસ્ટડીમાં લઈ ચૌદમું રતન બતાવવાની તૈયારી કરતા ડોક્ટર તૂટી ગયા. સાહેબ, જિંદગીમાં પહેલી વખત હું ભલાઈ કરવા ગયો અને ભૂત વળગી ગયું. સૈયદ સાહેબે ખોટું સર્ટીફીકેટ આપવા બદલ અને ખૂનીને છાવરવા બદલ ડોક્ટર ચોકસી ઉપર કેસ દાખલ કરી ધેલ જેલમાં ધકેલી દીધા. ડોક્ટર ચોકસી જેલમાં બેઠા બેઠા એક જ વખત ભલાઈ કરવા માણસનું દયામણું મોં જોઈ સર્ટીફીકેટ આપવા બદલ પસ્તાઈ રહ્યા હતા. જો તેમનું માલાફાઇડ ઇન્ટેન્શન કોર્ટમાં સાબિત થાય તો લાંબી જેલની સજા પણ થઈ શકે છે. મેડિકલ સર્ટિફિકેટમાં કરવામાં આવતા નાના ચેડા પણ કેટલી મુશ્કેલી ઊભી કરે છે, સમજી ગયા ને દોસ્તો?
કોઈ પણ સર્ટીફીકેટ કે પછી દસ્તાવેજ આપતી વખતે ખાસ બધી ચકાસણી કરાવ કરવી કરાવવી જરૂરી છે. આજ આ વાર્તાનો બોધ છે. સમજી ગયા ને દોસ્તો? દોસ્તો, તમને જો મારી આ વિડીયો ગમી હોય તો તેને લાઈક કરવાનું, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તેને શેર કરવાનું ભૂલતા નહીં.